મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે પાડી પાડી કરતો ફેમસ થઈ ગયો એક પાડો, જેનું નામ છે જીગર જાડો. આ એ જ જીગર છે જેને પાડી પાડી કરીને ફોલોઅર્સ વધાર્યા. હા કલેજાઓ, આ એ જ જીગર છે જે ગરીબ ઘરમાંથી આવે પણ એનો ફાંદો જોઈને ખાધલ પીધલ ઘરનો છોકરો લાગે. આ એ જ જીગર જાડો જેને છે એક વાડો, એમાં બાંધ્યો છે કાળા કલરનો પાડો. એ સોરી સોરી, આ પાડો નહીં, આ પાડો. પછી આ પાડાને મળે છે એક બાડો. હવે તમે આગળ નિહાળો.
એલા ભાઈ, એ ક્યાં જાઓ?
ક્યાંય નહીં ભાઈ, થોડુંક વધારે ખવાઈ ગયું ને તે આટો મારવા જાઉં છું.
લે, તારો પેટ છે કે પટારો?
અરે પેટારો હે.
શું વાત કરે?
હા, આમાં જેટલું અંદર નાખો એટલું વયું જ જાય.
શું વાત કરે?
હા.
હકીકતમાં?
હા.
તો હાલ મારા ભેગો.
ક્યાં?
અરે તું હાલતા ખરી, તું હાલ ને, હું તને એક મસ્ત જગ્યાએ લઈ જાઉં. જો હમણાં વજન ઓછો કરી જ નાખો આપણે જો.
હેલા એ જોતા હુક લકડી.
ભૂખ લકડી નહીં કહેવાનું હો.
હા તો હું કઈ?
તમે બે લોકો જેટલું ખાવ ને એટલો તો હું એકલો ખાઈ જાઉં હો.
ના હોય.
ના હોય.
હા તો હાલો કરી નાખીએ ચેલેન્જ.
કેવાનો?
કેવાનો?
મેગી ખાવાના, જોઈ કોણ કેટલી વધારે મેગી ખાઈ હગે ઈ.
હા તે હાલો હાલો
હા તો હાલો હાલો
હાલો મોર ખાવ, હાલો.
હાલો હાલો હાલો. આ છે જીગર જાડો
અને આ છે વિનિયો બાડો.
અને આ હે સુમિત શુક્લકડી.
સાલા મેં જ આને બચાવ્યો હતો, આની મારો રોસ્ટ કરી નાખ્યો.
ભાઈ ભાઈ ભાઈ.
આજનો ચેલેન્જ મજેદાર થવાનો છે, કારણ કે અમે તને લોકોએ મેગી ખાવાની છે. 2 મિનિટનો સમય આપવામાં આવશે, જે વધારે ખાઈ જાય જીતી જાય, બાકીના બે હારી જાય. એના માટે જોરદાર નહીં પણ ખતરનાક ડે રહી છે. ચેલેન્જ હવેથી આપણે સ્ટાર્ટ થાય છે અને મેગી વાળા ભાઈ આપણે ભર દે હા, એટલે ફિક્સ જ આવે ને.
મેગી.
સાલા
એ હમણાં ખાવાનું ક્યાં હે? ટાઈમર ચાલુ થાય પછી ભાઈ.
ઓ ટાઈમર ચાલુ કરતા ભૂલી ગયો.
ઉભા રહેજો ભાઈ, અહીંયા બધાની ભરાઈ જાય ને પછી.
જારો
કેટલા કેટલા ચમચા નાખ્યા ભાઈ? આમાં ત્રણ થયા ને, આમાં કેટલા થયા?
તો બધાને હરખા હરખા જ નાખવાના.
આ બે, આ ત્રણ,
હાલો 2 અને આ 3.
ત્રણ.
ઓહો, તો આપણી મેગી ભરાઈ ગઈ છે અને હવે આપણે ટાઈમર સ્ટાર્ટ કરી. અરે જારો કરી એલા,
હા પણ ભાઈ ચાલુ કરો ને યાર.
સ્ટાર્ટ. એ માણસના પેટનો થા અમને કૂતરા બનાવી દીધા.
બોલ ઢોગે.
ફેલાવી દે એટલે હે ને ધાગે નહીં. મગજ વાપર.
એ આઈડિયા હારો હે, આઈડિયા હારો, મને ખબર પડી ગઈ.
આ કાંઠામાંથી ખાવ ને એટલે ન ધગે.
હું ફેલાવી દઉં એટલે હે ને ધગે નહીં.
આમાં હજાર એક મેગી કરી.
ઓવર એક્ટિંગ નથી દોસ્ત, સાચન થઈ ગયું દોસ્ત.
એવું.
ઓ my God, ભાઈ ભાઈ
છાતીમાં બરવા માંડ્યું. હાવ લ્યો ને, ધક ધકતી મેગી અંદર જાય ને ખબર પડવા માંડી કે અહીંયા પડી ગયું.
ગળામાં અટવાઈ ગઈ કેટલી મેગી.
આ તો બહુ પાકો હે ભાઈ, ખાવા માંડ્યો, વાતું જ ના કરે. એ બે ચમચી ખાય, મારે ખાવું જોઈએ.
તમે ગમે એ કરો, તમારી મોર હું જ કુટાડવાનો હોઉં.
હું કોઈ ધ્યાન ના ભટકાવતું, ઓળખું તને.
હાલ હાલ આવી જાઓ, હાલ. કેટલા ચમચા હતા? આ ચોથો.
અરે પૂરું થઈ ગયું.
જીતી ગયા. લે આમ જો જો જો, હું જો
કોણ જીતી ગયું? જારો
એ હું જીતો. એ આ ચોથો ચમચો નાખ્યો મેં.
જારો જારો.
એમને હાલે ભાઈ.
તો આમાં ટાઈમરમાં આપણે જોવું પડશે કે 2 મિનિટ થઈ ગઈ પછી આનો ચમચો પડ્યો કે એ ના ન કરે યાર, આ જીતી જાય ને.
ક્યાંથી ને
પેલા તો એ ખાઈ ગયો ને,
ક્યાંથી ખાઈ ગયો?
હજી તારે પડી રહી ને.
એટલે પૈડી ક્યાંથી ને રહી?
ઓ ચમચો નાખી હે તો તું જીતી ગયો ભાઈ.
નાખી હજી એક તો હું જીતો હું.
તો અમે બે આવી રહ્યા ને.
હાયરા કેવાય યાર.
નથી આયરા.
હજી એક હાલે એમ છે આપણે. તમે તમારે મેગી તો આવવા જ દ્યો તમે તમારે.
એક કામ કરે, હજી 1 મિનિટનું કરી નાખી.
હાલો
પેલી પેરા જ હું આવી
હજી 1 મિનિટનું કરી નાખી.
હાલો, હજી 1 મિનિટનું થઈ જાય.
આમ નામ રહેજે, તું ખાઈ ગયો. બે કોરા કોરિયા નાખી લે.
જો ચોથો ચમચો છે મારો, રેડી?
ખાઈ ગયો એને બે કોરિયા નાખી લે.
એ ઈના લ્યો ચોથો ચમચો. હાલો
અત્યારે છે ને એક પ્રોબ્લેમ પડી ગયો કે કોણ જીતું એ નક્કી નથી થતું, એટલે હવે બધાને પાછી 1 મિનિટ મળશે, બરાબર?
હું જ જીતો હું.
કોણ જીતે એના માટે તો તૈયાર રહેજો. હું સ્ટાર્ટ કરી દઉં. હા ચાલો, હું સ્ટાર્ટ કરવા જાઉં ને એમાં જ રહી જાઉં હું, મને તેવું લાગે.
હા હું મારે આગળી જો ને દોથા ને દોથા ઉપર.
જારોય
પણ ક્યાં જ
હા પણ એ ઉભા રહ્યો.
ભૂક્કડો
એમ તમે લાગતો હોય ને તો હું ટાઈમ જ ટાઈપ કરી દઉં. તમને એમ લાગે ને? વાહ, ના ના કરી દઉં, કરી દઉં આ બધા.
એ તો હવે તું જીતવા ઉપર હો એટલે
એમ તમે સમજો એટલે.
હાલ જી ફાયદો થયો એક ચમચીનો.
સ્ટાર્ટ. એ ગળા મારવાઈ ગઈ. આ તો જો મેં 4 ચમચા ખાધો. આ ચોથો લે હેઠો આ છે. હાલ ચોથો નાખ દઉં, હું નાખ દઉં. ના ના હાલો જલ્દી ફટાફટ, હજી 30 સેકન્ડ છે. હાલ
આ બે માંથી ગમે જીતી જાય ભાઈ, મારથી નહીં જીતે, કારણ કે એને પેટમાં દુખી આવવા માંડે. તમે બે લોકો જેટલું ખાવ ને એટલો તો હું એકલો ખાઈ જાઉં હો. આ મેંદો ના હાલે આપણે. એકચ્યુઅલી સિટીના લોકો હોય ને હાલે, જો આ સિટીના લોકો હોય ને હાલે,
હાલે તો અમારી નહીં ભાઈ, પણ અમારે ગેલામાં એવું ના. હવે અમે દેહ ગામડા ખેડૂત માણસ જ છે હો ભાઈ. હજી તો આનામાંથી 2 કોડિયા ઉપાડ લઉં.
એ ના હાલે કે કાલા
તમે કીધું હતું ને 2 કોડિયા ઓછા હે રો.
તો ફાઇનલી હું જીતી ગયો.
હું જીતો ઉભો રે નથી
નથી એમ કહી દે નથી.
નથી પણ આ વાત પૂરી ના થવા દે.
એમ.
આપણે બે જીતા નથી પાડીવાળા.
I am the winner of this challenge મિત્રો. હાલો મેગી ખાવા વધી છે. જો હજી એટલું ટોપ્યું મેગી વધી. તો મિત્રો મેગી તો ખાઈ લીધી છે, હવે વારો છે ડેરનો.
હું હે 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 મેગી કાયમ ખાવા વાળા હોવ ને તમે, એટલે મેગી ખૂટે આવજો કોક દી રોટલામાં કઈ.
અરે પાલટી થઈ જાય. હાલ તો લઈ આવ ઓળો ને રોટલો જમાવી નાખી, એમાં હું તું મુંજાઈ ગયો.
હવે કાયમ કાયમ મેગી ખાવા વાળા થોડા કઈ રોટલા ખાય કે હાલી નીકળ્યા.
અરે 2 રોટલા આથી કઈ થોડી ને કાયમ મેગી ખાઈ.
સિટી વાળા હોય ને એટલે ભાઈ, સિટી વાળા મેગી જ ખાતા હોય ભાઈ.
એ ભાઈ અમે ખેડૂ માણસ જ છે ભાઈ, ખેડૂ માણસ જ
રોટલામાં આવો તો ખબર પડે.
હા
છે. હું આ સિટીમાં રહી એટલે લે હાઈ કે
હાલ હાલ જાય ના હાલે, લપ નથી કરી
એ લપ ના
સિટીમાં રહી એટલે લે હાવ પરબારું
નકર ડેર દઈ દે.
કરવાની હોય આના. હા
જીતી ના હાઈકા એટલે.
હવે એ લોકોને એવો ડેર આપવાનો છે ને કે એની પેઢી દર પેઢી એને આ ડેર યાદ રહેવો જોઈએ. નબળા હૃદયના દિલવાળા આ વિડીયો ના જોઈ, સમજી ગયા ને? ભાઈ, ડેર તો આપણે કરી લેવું, પણ જીગર ઈ તા કે પેલા તું આ પાડીને કઈ આ કુંડીમાં જ પાવો કે?
હા, આમાંથી જ પાઉં.
ક્યાં કેવું પાણી કેવું હોય?
હા, એ રહ્યું.
તો આમાં તો આ ડોલે પાવો?
હા.
એટલે આ ડોલમાં પાણી આમ ઓલું મોટું માંડે ડાયરેક્ટ કુંડામાં?
ડાયરેક્ટ કુંડા.
તો જબરું કહેવાય. એમની આ પાણી ટાઢું ના લાગે ને પીવામાં?
તો
ખરે?
હા, ઠરે.
તો તને નથી ઠરતું? તને નથી ઠરતું? તને નથી ઠરતું?
આ શિયાળામાં લા, સુમિતભાઈ, સુમિતભાઈ, સુમિતભાઈ,
સુમિતભાઈ, જલ્દી જલ્દી ફટાફટ. તમારા ચશ્મા કઈ ગયા? એ ચશ્મા કઈ ગયા? એ ઉડાડા. એ મને કાં ઉડાડેલા? મને કાં એલા ડેરમાં હું ક્યાં હતો? એટલે મેં તો મેગી ખાઈ લીધી હતી. મને કાં ઉડાડેલા? એલા, એ હું નતો, મને ના ઉડાડતો. તમે બે આયરા હતા હો. હું નતો. આ ચીટિંગ કરી, આ મિત્રો ચીટિંગ કરી, કાયદેસરની ચીટિંગ કરી. આમ હાલતા એ કે મને ભેગો એવડો આ હાથની ટાઈમમાં મને આ હાયરા બેને પલરાવ્યો મને.
ઓય, ટાઈટ પડે.
મિશન Mission successful.
ટાઈટ પડે હવે, બસ. બસ, ટાઈટ પડે હવે, બસ, ટાઈટ પડે ભાઈ, ટાઈટ પડે.
કા મને કેમ પલાયરો? હે ગદ્દારી કરતે.
આ હું નતો, હું નતો. ગદ્દારી કરતે. એ બા.
એ
The next day.
મિત્રો, મારો કઈ વાંક નહોતો. હું તે પાંચ ચમચા મેગી ખાઈ ગયો ને આ બે એક એક થાળીએ માન માન ખૂટાડી.
હવે એ લોકોને એવો ડેર આપવાનો છે ને કે એની પેઢી દર પેઢી એને આ ડેર યાદ રહેવો જોઈએ.
અને એમાંય તો મને
પણ અમે બે હપી ગયા હતા,
મિશન સક્સેસફુલ.
ડેરમાં
કારણ કે તો જ તમને જોવાની મજા આવે વિડીયો, બાકી ના આવે. પણ ટાઈટ પડે બહુ અત્યારે. દી હાથમી ગયો અને બસ હવે રેવા દે.
મને સામેલ કર્યો એ લોકોએ, અને ડેરમાં મને સામેલ કર્યો અને પાછા તા એવા એવા હવા ગયેલા
હવે ના હોય.
હાલ નાખી દે, હાલ નાખી દે, હાલ નાખી.
થાય અને હોજા થાય.
યા બા.
હા બસ એમ પાછા તો એમ, પાછા તો
બસ બસ, રેડી રેડી. હવે ડેર પૂરો ભાઈ, આનો ડેર પૂરો, પણ
હવે પૂરું ભાઈ.
એમ કે આ ડેર પૂરો એમ થોડી ના હાલે.
આનો પૂરો હવે.
આ એટલો પલાયરો, પણ એટલો પલાયરો
બસ હવે,
યા બા.
મને શું કામ મારા કપડા પહેલે?
હવે બસ ન કર, હવે હું નાખી તને હવે.
હું જીતી ગયો.
હવે તો હવે ના.
ઓય
હું નતો, હું નતો.
ઓય, સચિનભાઈ ખાઈ ગયું.
યા યા.
હા, ઉભો રહેજે. કેમેરામેન એક વખત ઉડાડી ઈન લઈ ગયા.
આ ભાઈ દુખે.
આટલા પલાળીને
રેવા દે પૈસું, રેવા દે વિનય.
બચ ગયા. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરી દેજો. આવી હાનમાં મને નવરેવો અને આ બે હારી ગયા હતા.
કુંડી પલાળી.
જલ્દી ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જીગા બોલી જા.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ ફટાફટ.
સુમિતભાઈ.